તો આમાં તેલ છે અને તેલ ટાઈટનું એવું જામી જાય છે કે ગરમ કરવું પડે છે. અને આપણા રવિભાઈ આજ ઓરો બનાવવાના છે, તો ફૂલ વીડિયો જોઈજો કેવી રીતે બને. કોઈને શીખવું હોય તો જોરદાર ઓરો બનાવે. જો આવ્યું તેલ થઈ ગયું ગરમ, થોડું થોડું થાય છે, ઘી જેવું જાજો ગુલ્ફીન જેમ આખે આખું તેલ ઉપડી જાય છે.
તારી નહીં અહીંયા હું રહી ગયું ઉપર.
તો ગરમ થઈ છે, જામ થઈ ગયું. તો આપણા રવિભાઈ હવે આખી ઊંધી વારે છે બેણી, જામ થઈ ગઈ. ગુલ્ફી ગુલ્ફી ખાવી છે રવિડા. તો તેલ મૂકી દીધું છે અને આ ડુંગળી, આ એરિયા ઓરો બે રીંગણા લાગે કા, ડુંગળી, લસણ, મરચાની કટકી લાલ, ટમેટા. તો હાલો હમણાં રવિભાઈ વઘાર મારશે, દેખા અવાજ આવશે. ડુંગળી તો લાટ હે.
ડુંગળી ઓરો થવા.
મીઠું તમારે સ્વાદ અનુસાર નાખવાનું, ખારું ખાતા હોય તો એ પ્રમાણે નાખવાનું, માપે ખાતા હોય તો માપે નાખવાનું, મોરું ખાતા હોય થોડુંક ઓછું નાખવાનું. જો કોથમીર હોત સુતર નાખી, છેલ્લે નાખવાની. અને હવે ઓરો આપણે લઈ લઈ, વઘાર બઘાર ચડી જાય ને પછી ઓરો નાખવાનો. ઘડીક જો આમ ઢાંકી દેવાનું અને સડવા દેવાનું. અને તમારે ડીશ આવી ડિઝાઇન વાળી હોવી જોઈએ. હલો 2 મિનિટ પછી હલાવ્યું છે. પૂરેપૂરી પદ્ધતિ શીખી લેજો તો જ સ્વાદ અનુસાર ઓરો બનશે.
હા.
હાલો પાછું 1 મિનિટ પછી પાછું હલાવ્યું છે. રવિભાઈ કે હજી ડુંગળી સડી નથી, હજી સડવા દેવું છે. અને તેલ થોડુંક છે ને વધારે થઈ ગયું છે, એટલે એટલી નોંધ લેજો. હવે હળદર નાખવાની છે.
હળદર નાખ્યું અને પછી હલાઈ નાખ્યું છે. હજી ડુંગળી સડવા દેવી જોઈએ. અને પવન આજ બહુ છે ને એટલે વાર લાગશે, એવો બધો તાપ લાગતો નથી. હવે ટમેટા નાખે રવિભાઈ, ડુંગળીને એવું જળી ગયું છે એટલે પાછું ટમેટા નાખીને હલાઈ નાખવાનું, પાછું બંધ કરી દેવાનું. હવે ચટણી નાખવાની છે. જે અડધી ચમચી નાખી જો હે, થોડોક તીખો જેવો હોય તો મજા આવે. હવે કંઈક રેડી, લાલ રંગ પકડો છે જુઓ. હાલો હવે ઓરો હત નાખવાનો હે. બે રીંગણા હતા અને શાક જ ઘરેથી વધારે આવ્યું હતું એટલે થોડોક ઓછો કર્યો છે, કે આપણે આનાથી ડબલ કરવો પડે. પછી આમ હલાવી નાખવાનું. આવી સુગંધ આવી જોરદાર.
આ જોતું હે?
અને હવે આપણો સ્પેશિયલ ઓરો બની ગયો છે. તો હાલો હવે અહીં સુધી રાખી. તમને ખબર પડી ગઈ છે પૂરેપૂરી કે કેવી રીતે ઓરો બનાવવાનો સ્વાદિષ્ટ.
તો હાલો, ઓરો આવી ગયો છે ઠામડામાં. આમાં રીંગણાનું શાક છે, થોડી ખીચડી આવી છે અને મરચાનું અથાણું, સલાડ, અહીંયા મુરાઓ છે, આ મરચા હો છે શેકેલા, આ ચટણી વગરનું સલાડ છે અને ડુંગળી હોત છે અને આથણું હોત આયલું આવે છે આમ.
Y es la mirada, quédate cerca de mí.
તો આ જો આ બાગ કાકાને નાડું દેવા જાવ તો આ બાગ કાકાને એના શીણા ને એવું દેખાડું. જાય ત્યાં બીજું હું હું હોય દેખાડું પાછળના કેમેરા. તો આ રહ્યા જો બાગ કાકાને એના શીણા, બધી બાજુ ઓહરા નકરા શીણા શીણા છે. એ આમ દેખાડું પાછળની સાઈડ હું આવેલું.